આજના બદલતા સમયમાં જ્યારે આખી દુનિયા ડિજિટલ બની રહી છે, ત્યારે ભારતીય ટપાલ વિભાગે પણ આધુનિકતા તરફ મક્કમ ડગ માંડ્યા છે. ખાસ કરીને બનાસકાંઠા જિલ્લામાં હવે પોસ્ટ ઓફિસની સેવાઓ વધુ સ્માર્ટ અને પેપરલેસ બની છે. ટપાલ વિભાગ દ્વારા શરૂ કરવામાં આવેલી IT two point zero ટેકનોલોજીને કારણે હવે ગ્રાહકોએ ખિસ્સામાં રોકડ રાખવાની જરૂર નહીં પડે. સ્પીડ પોસ્ટ હોય કે મની ઓર્ડર, તમામ પેમેન્ટ હવે એક ક્લિક પર થશે. ડિજિટલ ઇન્ડિયાના યુગમાં હવે સરકારી કચેરીઓ પણ હાઈટેક બની રહી છે. ભારતીય ટપાલ વિભાગ દ્વારા બનાસકાંઠા જિલ્લામાં IT two point zero નામની નવી ટેકનોલોજી એડોપ્ટ કરવામાં આવી છે. બનાસકાંઠા પોસ્ટ સુપ્રિન્ટેન્ડન્ટ આર એ ગોસ્વામીના જણાવ્યા અનુસાર, ગત જુલાઈ માસથી આ સેવાનો પ્રારંભ કરી દેવાયો છે. આ નવી ટેકનોલોજીનો મુખ્ય હેતુ ગ્રાહકોને ઝડપી અને પારદર્શક સેવાઓ પૂરી પાડવાનો છે. અત્યાર સુધી પોસ્ટ ઓફિસમાં સ્પીડ પોસ્ટ, પાર્સલ બુકિંગ કે મની ઓર્ડર કરવા માટે ગ્રાહકોએ રોકડ રકમ આપવી પડતી હતી. ઘણીવાર પરચુરણ કે રોકડની અછતને કારણે કામ અટકી જતું હતું, પરંતુ હવે IT two point zero અંતર્ગત પોસ્ટ ઓફિસના કાઉન્ટર પર ક્યુઆર કોડ, ડેબિટ કાર્ડ અને ક્રેડિટ કાર્ડથી પેમેન્ટ કરવાની સુવિધા ઉપલબ્ધ કરાઈ છે. એટલું જ નહીં, હવે સ્ટેમ્પ ખરીદવા માટે પણ ગ્રાહકો પોતાના એન્ડ્રોઈડ મોબાઈલથી યુપીઆઈ દ્વારા સીધું પેમેન્ટ કરી શકે છે. પાલનપુર હેડ પોસ્ટ ઓફિસમાં આ સેવાનો લાભ લેનારા ગ્રાહકોમાં પણ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર ક્ષેત્રે કામ કરતા વિશાલ પ્રજાપતિ અવારનવાર રજિસ્ટર એડી કરાવવા માટે પોસ્ટ ઓફિસની મુલાકાત લે છે. આજે તેમણે પ્રથમ વખત રોકડ આપવાને બદલે ઓનલાઈન પેમેન્ટ કર્યું હતું. તેમનું કહેવું છે કે ઘણીવાર ખિસ્સામાં રોકડ ન હોવાને કારણે મુશ્કેલી પડતી હતી, પરંતુ હવે આ ડિજિટલ સુવિધાથી ગ્રાહકોનો સમય અને મહેનત બંને બચશે.
ભારતીય ટપાલ વિભાગ દ્વારા અ, નવી ટેકનોલોજી એડપ્ટ કરવામાં આવી છે, જેને IT two point zero નામ આપ્યું, જે અમે જુલાઈ મહિનાથી સ્ટાર્ટ કરી છે. તો અ, વર્તમાન યુગને સાત કદમ મિલાવવા માટે અમારા વિભાગે પણ કદમ ઉઠાયા છે. એના ભાગરૂપે નવી ટેકનોલોજી ટુ પોઈન્ટ ઝીરો લાવ્યા. સાથે સાથે હવે જેમ દુનિયા ડિજિટલ થઈ રહી છે, તો એના ભાગરૂપે જે પણ આપણે ત્યાં આર્ટિકલ બુકિંગ થાય, જેમ કે સ્પીડ પોસ્ટ બુકિંગ કરવા માટે કોઈ આવે, પાર્સલ બુકિંગ કરવા માટે કોઈ આવે અથવા તો મની ઓર્ડર કરવા માટે કોઈ પણ આવે, તો એનું પેમેન્ટ પણ હવે આપણે ત્યાં પણ પોસ્ટ ઓફિસમાં પણ ક્યુઆર કાર્ડથી થઈ શકશે, ડેબિટ કાર્ડથી થઈ શકશે, ક્રેડિટ કાર્ડથી થઈ શકશે. એવી સુવિધા પણ અહીંયા અમારે ત્યાં વિકસાવવામાં આવી છે. એટલે આર્ટિકલ બુકિંગ માટે પણ આપણી પાસે સ્ટેમ્પ ખરીદેલી ના આવે અથવા તો રોકડ રૂપિયા લાવવાની જરૂર નથી. કાઉન્ટર ઉપર જ આપ મોબાઈલ, એન્ડ્રોઈડ મોબાઈલથી સ્કેન કરીને યુપીઆઈથી, યુપીઆઈના માધ્યમથી પેમેન્ટ કરી શકો છો. આવી સુવિધા અમારા વિભાગમાં અપનાવવામાં આવી છે, જે લોકોના અ, લાભાર્થે વધુમાં વધુ લોકો સુધી પહોંચે અને લોકો એનો લાભ લે એવી અમારી વિનંતી છે.
આપનું સ્વાગત છે. એમ તો મારું નામ વિશાલ છે અને આમ બી આવું છું અહીંયા અમારો ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું કામ છે. એ પોસ્ટ ટેન્ડર કરવા આવ્યા છીએ, અમે આવતા જ હોઈએ છીએ. પણ અમુક ટાઈમે અમારે ઓફલાઈન પૈસા આપવા પડે છે, રોકડા ખિસ્સામાં હોય ના હોય. પણ હવે ડિજિટલ સેવાનો પ્રારંભ થઈ થઈ ગયું છે પોસ્ટમાં, તો અમે ઓનલાઈન બી પેમેન્ટ હવે ડાયરેક્ટ કરી શકીએ છીએ. સર્વિસનો હવે લાભ લેવાનો કસ્ટમરને હવે કહેવાનું એને કે બહુ સારું ચાલુ થઈ ગયું છે હવે.
આ આજે શું સેવાનો લાભ લીધો અહીંયા?
આજે ઓનલાઈન પેમેન્ટ કરી શકીએ છીએ ડાયરેક્ટ.
દિનેશ રાણા સાથે bureau report, today Gujarati news.